છ ની વિદ્યાર્થીઓ સાથે અડપલા કરનાર શિક્ષકની ધરપકડ કરાઈ હતી. અને જ્યારે પ્રાપ્ત માહિતી અનુસાર આ કિસ્સામાં ભોગ બનનાર અગિયાર વર્ષની બાળકી ધોરણ છ માં અભ્યાસ કરે છે અને તરસાલીમાં આવેલ ખાનગી ટ્યુશન ક્લાસમાં જતી હતી અને શિક્ષક નીતિન ચૌહાણ દ્વારા ત્રણ દિવસ પહેલા બાળકી સાથે શારીરિક અડપલા કરવામાં આવ્યા હતા, જે ઘટનાથી બાળકી ગભરાયેલી અને ઘરે જઈને આ અંગે તેની માતાને જાણ કરી હતી અને જેથી બાળકી એની માતા ટ્યુશન ક્લાસ પહોંચી અને અભયમની ટીમને બોલાવી જ તે બાદ મકરપુરા પોલીસે છેડતી અને પોસ્કો હેઠળ ગુનો નોંધી ખાનગી ટ્યુશન ક્લાસના શિક્ષક નીતિનની ધરપકડ કરીને તપાસ શરૂ કરી છે.
અ, ગત અ, ગત સત્તર માર્ચના રોજ મકરપુરા પોલીસ સ્ટેશનમાં એક પોક્સોનો ગુનો દાખલ થયેલ છે. જે બાબતે હકીકત એવી છે કે ફરિયાદી અ, આપણી પાસે સત્તર તારીખે આવેલા. એમની રજૂઆત એવી હતી કે એમની દીકરી જે સુસેન તરસાલી રોડ ઉપર આઈડિયલ ક્લાસીસ આવેલા છે, એ આઈડિયલ ક્લાસીસમાં અભ્યાસ કરે છે, ટ્યુશન ક્લાસમાં જાય છે. તો એમની રજૂઆત એવી હતી કે પંદર માર્ચના રોજ એમની દીકરી ક્લાસીસમાં ગયેલી, એ વખતે એમના શિક્ષક નીતિન ચૌહાણ, જેમની ઉંમર ચોવીસ વર્ષ છે, એમણે ક્લાસના બીજા અન્ય છોકરાઓને તમને પાર્ટી આપું છું અને બહાર નાસ્તો કરવા જાઓ એમ કહીને બહાર મોકલેલ અને આ દીકરીને ક્લાસમાં એકલી રાખીને એની સાથે શારીરિક અડપલા કરેલ. આ પ્રકારની રજૂઆત મકરપુરા પોલીસ સ્ટેશનને મળતા તાત્કાલિક આરોપીની આરોપીને રાઉન્ડ અપ કરીને ત્યારબાદ એને એરેસ્ટ કરવામાં આવેલ છે. ભોગ બનનારનું એકસો ચોસઠ સીઆરપીસી મુજબનું નિવેદન લેવા માટે કોર્ટમાં તજવીજ કરવામાં આવી છે, કોર્ટમાં રિપોર્ટ કરવામાં આવેલો છે. આરોપ ભોગ બનનારનું મેડિકલ થઈ ગયેલ છે, આરોપી એરેસ્ટ છે, જગ્યાનું પંચનામું થઈ ગયેલ છે અને જગ્યા ઉપરથી કોઈ સીસીટીવી ફૂટેજ મેળવવા માટે તજવીજ ચાલુ છે.
અ, સાહેબ, કેટલા ટાઈમથી આ બાળકી આ ટ્યુશન ક્લાસમાં અભ્યાસ કરવા જતી હતી અને અગાઉ બી આની સાથે આવું કોઈ કૃત્ય કર્યું છે?
હા, અગાઉ કોઈ કૃત્ય કરેલ નથી. છેલ્લા એક વર્ષથી આ જે આરોપી છે એ ત્યાં ભણાવે છે અને આ દીકરી ત્યાં ભણવા જાય છે. આ બાળકીની ઉંમર અગિયાર વર્ષની છે અને હાલ તપાસ ચાલુ છે.
અ, ક્લાસીસના સીસીટીવી બંધ હોય એવું સામે આવ્યું છે.
હા, અમુક સીસીટીવી બંધ છે, જે બીજા ચાલુ સીસીટીવી છે એ મેળવવાની તજવીજ ચાલુ છે.
સાહેબ, આરોપીનું આરોપીનું નામ શું છે અને કયા વિષયનો અભ્યાસ કરાવે છે?
આરોપીને આજ આરોપીની આરોપી તરસાલી વિસ્તારમાં રહે છે, ચોવીસ વર્ષની ઉંમર છે, ગણિતના શિક્ષક છે, એ ખાનગી શાળામાં શિક્ષક તરીકે નોકરી કરે છે અને આ ટ્યુશન ક્લાસીસમાં પણ ભણાવે છે. આજે આરોપીને કોર્ટમાં પ્રોડક્શન કરીને એના રિમાન્ડ માટે તજવીજ કરવામાં આવશે.
આરોપીનું નામ શું છે?
Nitin Chauhan,
and tuition ક્લાસીસનું નામ?
Ideal classes, Susen Tarsali road ઉપર આવેલા છે.
ઓકે.